એ કર્મમાં જો તમે આવી જાઓ ને તો જ તમારે મેળ. ખુદ ખુદને ઓળખો, કેમ કે આ પુવા સિવાય અંત નહીં આવે ને પોતાના પુણ્ય સિવાય ભવસાગર નહીં તરાય, ગમે એટલું બળ કરે નહીં. નોકરીમાં ને ભક્તિમાં કોઈનો ભાગ નહીં. તમે પાંચ ભાઈઓ હોય, નોકરી કરતા હોય ને ભણાવ્યું હોય ને ગણાવ્યું હોય ને બધું કર્યું હોય, પછી નોખા થાય પણ બાપની મિલકતમાં ભાગ માગે, પણ એની નોકરી ભાગ ન આપે. ગમે ને ગમે કદાચ લાખ પગાર હોય તો હું કે હાલ હું આખી જિંદગી તને મને ભણાવ્યો છે તો હાલ તને આખી જિંદગી હું 50,000 તને આપીશ, ન આપે. મિલકતમાં ભાગ માગે બાપની, 10 વીઘા હોય તો 5 વીઘા માગે. એટલે ભક્તિમાં અને નોકરીમાં કોઈનો ભાગ નથી. એમ આવો દેવ દુર્લભ મનુષ્ય અવતાર મળ્યો છે. તમને જે સ્થાન આપે ને એ બરોબર આપ્યો, તેને બરોબર ભજાવો. ગમે સ્થાન આપ્યું તો બરોબર ભજાવો. એમ જે મળ્યું છે એ બરોબર ભજાવો, અને તો જ મળ્યું હોય, નકર મળે નહીં. ઘણી વખત નથી કહેતા કે ભાઈ આ એટલે આ ભુવાને શાસો ઘર પગે લાગે, પણ એ એમ નામ ન લાગતા હોય. પૂર્વે જન્મમાં એ પૂરતા મારતો હોય, માને હાથ અગરબત્તી કરતો હોય, ભુવાન ગોઠવીને બધા ડારા દેતા હોય. હે તો સાવનમાં કહે કે જો આવતા વર્ષ જો 400 ઘરના વાંકું ન વાળું તો હું સાઉન્ડ જ નહીં. એની સાઉન્ડમાં તમને 400 ઘરના વાંકું વાળે. કેમ કે કમાઈ આપવી જ પડે, એમાં ના જ નહીં. કોઈ પણ કમાણી હોય એવું કઈ ન આપવી જ પડે એમ. પણ કષ્ટી પડે તો મસ્તી સડે, કષ્ટી ન પડે તો મસ્તી કોઈ દી સડે નહીં. મારા આશ્રમમાં આવ્યો ને તો એક ઝાડવું નહોતું, કાંઈ નહોતું, ને આ બાજુમાં ઓલું રહ્યું ને એટલો ખાડો હતો. અને લોકો એમ કહેતા આ ખીચડે ભૂત થાય છે ને અહીંયા એક મામા થાય છે ને આ બધું કરતા. તો એ લોકો વાગવાનો નિયમ હતું, તો એને બાજરાનું રાડું બનાવી નાખ્યું, ઝૂંપડું બનાવી નાખ્યું. એમાં રે. અને ગામમાંથી કોથળા આવે ને બે ત્રણ માગે તો એક કોથળો પાથરવાનો ને એક ઓઢવાનો, ખડ ભરીને ઓશિકા બનાવે. પણ કસોટી આપણી એટલે આમને બુદ્ધિ નું આવે કે આને આપણે બે ગોદડા દેવી એમ. બોલો, આ કઈ હતું નહીં, માથે કાંઈ હાવ કોરું જ હતું. આ વાયડ હતી. એક ભાઈ ટિફિન આ ખેતરવાળો લાવતો તે ટિફિન ટીંગાડવી આમ કોથળીમાં, ટિફિન તો જોઈએ તો ઓલા ખીલખોડા ખાઈ જાય. હવે એના ગીરે કાંઈક મહેમાન કોઈક આવ્યું હોય, ન ભાતા હોય તો એટલે ઈવડે પલાળવાના પાણીમાં, પલાળીને પછી 11 વાગે ખાવાના, એટલે રાતે ઊંઘ આવે. એવું 2 વર્ષ કષ્ટી ભોગવ્યું, પછી આ બધું થયું. શેડા લબડતા હોય ને તે કોઈ છોડીના માગા ન નાખે, યુવાન થાય ને એટલે માગા નાખવા આવે. એમ ભક્તિનો પ્રભાવ છે. ભક્તિની અંદર તમે ભજન કરો, ગમે કરો, એટલે તમે જ્યારે એ યુવાની ભક્તિને આવે ને તે લોકો માગા લઈને આવે બધા. તો પહેલાં એને યુવાન કરવું એ મુશ્કેલ છે.
એમના આમ ન થાય, કષ્ટી પડે, બધું કરવું પડે. આમ કરીને આમ કરી રીતે વિસા કુસા નીકળતા કોથળા હેઠ, બોલો. તો મારી હારી જેટલા રહેતા ને એક રામપાન બધા 4-5 જણા કરી બધાને હાથ હાથ વખત કરડી ગયો, બોલો. હાથ નાખે ત્યાં અડી જાય, હાથ નાખે ત્યાં અડી જાય. તો મેં કીધું ભાઈ ધ્યાન રાખજો, આમાં મારામારી હાલે છે. પછી આ ધૂણો હતો પણ કાસો હતો. રામબાપુ આજ કહેતા હતા ને કે ધૂણો છે પણ આવો ધૂણો મારે બનાવવો છે એમ. બાવળિયા હવન કરે ને બધાને આમ આંઠો માર્યો ને તે એ ધૂણો ધ્યાનમાં છે. ને અમે હાથે જ બનાવ્યો હતો, 18 વર્ષ પહેલાં બનાવ્યો હતો. મને શોખ બહુ બધો. પલાન કોઈનો નહીં લેવાનો, આપણા પલાને કોક કરવો જોઈએ. કોકનો પલાન પાડી ન કરવો એટલે નામ પડી જાય. ફલાણા મંદિર નથી તો કે હા, તો કે એવું મંદિર આને બનાવ્યું. પોતાનો જ ઉપયોગ કરવાનો એ નિયમ છે. પછી એક ટાઈમ જાત ગમતો હેઠે પથારી અને કાયમ માટે ભજન. આ માણસોને આ આશ્રમ અત્યારે વાતો કરે ને એ શરૂઆતમાં કોઈ વાતો ન કરે, બેઠો હોય ત્યાં સુધી બધાને કહી દેલું, ગુરુ મંત્ર આપેલો એટલે 5-5 જણા બે એક એક જણા ભજન જ બેવાનું. મારી પાસે બેન ફાંકા નહીં દાબવાના. આશ્રમ યાટો મેં નહીં જ બનાવ્યો એમ. ભજન કરવું ને ભણવું ને એ તો અહીંયા આવી ગયો, બીજા કોઈ ન આવતા. અને તમારા ઘરમાં 5 જણા રહેતા હોય તો ભેગા ન બેસી શકતા હોય ને બાજ બાજ કરતા હોય તો આશ્રમમાં નહીં આવતા. તમારા ઘરમાં તમે ભેગા નથી બેસી શકતા તો મારા આશ્રમમાં તમે શું હલે મારવાના છો? તમને તમારા ન દેખાય તો અમે સાધુ છીએ, એમાં અમે કેમ તમારા દેખાવી? પહેલેથી જ યાદ કોઈ પણ હોય, પહેલાં તમે તમારું શરીર છે એની અંદર તમે જે છે ને એને તમે વ્યવસ્થિત બનાવો. તમે તમારું ઘર છે એ તમારા ઘરમાં તમને તાવ આવ્યો હોય કે મને આ ઉધરા થઈ ગઈ, ક્યાંથી આવી મને ખબર ન હોય તો મારે કોઈકની મુલાકાત હું કરી જોઈએ, દાવલા કરવા જોઈએ. આમથી આમ દાવ લેવા દેવાના, પોતે પોતાનો દાવલો કરો કે આ મને ઉધરા કઈ જગ્યાએથી આવી, કયું કર્મ લાગ્યું એટલે આ મને આ થયું, એ તમને મગજમાં આવી ગયું. તમારા ઘરમાં ગાડીમાં ગમે ત્યાં ફોલ્ડિંગ હોય ને તો તમને ખબર પડી જાય, ગેરેજમાં લઈ જાઓ કે આ ગાડી ભાઈ બોલી બંધ પડી ગઈ. એમ જ્યારે ફોલ્ડિંગમાં થાય ને તે સાધુ સંતના આશ્રમમાં આવી જવાનું કે આ ગાડી કેમ ઊભી રહી છે, તો એના સત્સંગમાં અંદર આવો ને તો ઓટોમેટિક નીકળે. સીતારામ. એમના આમ જીવન નહીં પૂરું કરવાનું, લડી જ લેવાનું, જે થાય એ થાય. કેમ કે મારા ગુરુભાઈ કહેતો તો ઉપર આબરૂ ન જાય જોઈએ, હેઠે આબરૂ જાય ને તો જવા જેવી તો પાછા આવે, એને કઈ શરમ ન હોય. એમ બે દોરા ભાળે ત્યાં બે ગાડી ભાળે ત્યાં તો પાછા આવે. ઉપરવાળાની જો વ્યવહાર ગયો હોય ને તો આને જુગો જુગ ગોતવો મુશ્કેલ છે. એટલે એટલા વાળાની વ્યવહાર જાય જવા દેવાનો, ઉપલા વાળાની વ્યવહાર ન જવો જોઈએ. એટલે આથી મસ્તક છે, આ ઉપલો વ્યવહાર છે, આથી આ હેઠલો વ્યવહાર છે, એ નિયમ છે.
અને જેટલું છે ને એ અંદર જ છે, આ બધા બહાર ગોતે છે. આ તો 8 માસનો કોથળો છે. તે માતાજી આવ્યા, હાલો ધૂણ્યા, તેમ કોઈ ભાઈ તો તમારા પંડમાં આવ્યા કે ન આવ્યા? તો એ માનીને પગે લાગે છે ને એ, પણ એને ગોતવા મુશ્કેલ, એનો વિશ્વાસ રાખવો મુશ્કેલ. એટલે પોતાનામાં જ છે, બીજે ક્યાંય નહીં. ખુદ ખુદને ઓળખો. મૂળિયા લીલા હોય ને તો જ પાંદડા લીલા થાય. મૂળિયા જો હુકાઈ જાય ને તો પાંદડાની જાણીઓ પડી જાય, તમારે પાડવા ન પડે. અને જિંદગીમાં 50-60 વર્ષ રહ્યો કે 50 વર્ષ રહ્યો, હારો એક આંબો વાવતા જાઓ ગમે ત્યાં. મેં દાદાના મંદિરે હતો શર્મા, 12 વર્ષ કાઢ્યા, 12 વર્ષ કાઢ્યા ને એવા કાઢ્યા ને સટકાને સૈડ આ તે બધું ચાલુ કર્યું, ગામમાંથી મગાવ્યું, હજી હાલે છે એમના. બોલો, ચકલાના ધોબો નાખે નહીં, ગાઉના વાયા ગૌશાળા છે તો એની અંદર ગામમાં ચાલુ કરી દીધા. ગમે એની ટેવ પાડો. એટલે હું રામ બાપુને કહેતો હતો કે ગમે આંબો રોપતા જાઓ, યાદી રહે એના નામની, એમાં ભગવાન જ આવ્યો હોય તો જ આપણે સારા વિચારો આવે. એટલે ગમે એમાં કરતા જાવ ને તો કાંઈ થાય. મારે 18 વર્ષથી ધૂણો છે, ધૂણો જ કામ કરે છે. બાપા તો કામ કરે પણ ધૂણો જ કામ કરે. 11 આટા ફરીને જાય ને જો સકલપ કરે તો કામ થઈ જ જાય. હા, પછી કોકને ટાઈફોઈડ થયો હોય, મેલેરિયા થયો હોય તો વધારે વાર લાગે, તો એ બે બાટલે ન ઉતરે કાંઈ. પછી એમ કે આને પૂછો મને કેમ ન ઉતર્યો? ભાઈ તને ટાઈફોઈડ થઈ ગયો તો એને વાર લાગે એમ. એટલે વસ્તુ એવી બને, પણ બને ખરું એમ. પણ એ.